ધાકધમકી અને ખંડણીના બે કેસમાં આરટીઆઈ એક્ટિવિસ્ટ રમેશ જાંગીડના આગોતરા જામીન સુરત સેશન કોર્ટે મંજૂર કર્યા હતા. સુરત સેશન કોર્ટમાં આગોતરા જામીન સુરત શહેરના વિદ્વાન વકીલ ઇલિયાસ પટેલ દ્વારા કરવામાં આવ્યા હતા. સુરતમાં બિલ્ડરો દ્વારા આરટીઆઈ એક્ટિવિસ્ટ અને પત્રકારો ઉપર બાંધકામોમાં ખંડણી લેવાતી હોવાના આરોપ સાથે પોલીસ કેસ કરવામાં આવી રહ્યા છે, જેના ભાગરૂપે પ્રોફેશનલ ક્રાઇમના તંત્રી રમેશ જાંગીડ ઉપર બે કેસ જુદા જુદા પોલીસ સ્ટેશનમાં કરવામાં આવ્યા હતા, જે માટે રમેશ જાંગીડ દ્વારા સુરત સેશન કોર્ટમાં બંને કેસ ખોટા અને દ્વેષભાવપૂર્વક કરવામાં આવ્યા હોવાનો ઉલ્લેખ કરી સુરત સેશન કોર્ટમાં આગોતરા જામીન સુરત શહેરના વિદ્વાન વકીલ ઇલિયાસ પટેલ દ્વારા કરવામાં આવી હતી. જે કેસની સુનાવણી ગતરોજ સુરત સેશન કોર્ટમાં ચાલી જતા એડવોકેટ ઇલિયાસ પટેલની ધારદાર રજૂઆત અને બિલ્ડરો દ્વારા ગેરકાયદેસર બાંધકામોને છાવરવાના ભાગરૂપે એક કરતા અનેક પત્રકારો અને સુરત મ્યુનિસિપલ કમિશનરના અધિકારીઓને લાંચરૂપી રૂપિયા આપવામાં આવ્યા હતા તેવી રજૂઆત કરતા કોર્ટમાં સુરત સેશન કોર્ટે દલીલોને ગ્રાહ્ય રાખી પ્રોફેશનલ ક્રાઇમના તંત્રી રમેશ જાંગીડના આગોતરા જામીન મંજૂર કર્યા.